નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળવા જઈ રહ્યું છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય અંગ્રેજી, જેમાં question number 14, filling the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે, જે આપણે સોલ્વ કરીશું. આગળ ભણતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, ઘરે બેઠા તમે મેળવી શકશો. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ. Rewrite the paragraph filling the blanks with the appropriate words from the brackets. કૌંસમાં આપેલી ખાલી જગ્યાઓને, બરોબર, કૌંસમાં આપેલા વિકલ્પોથી ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો પૂરીએ. એક ખાલી જગ્યા પૂરવા માટે તમને ત્રણ ઓપ્શન આપવામાં આવશે. It was the last day of the final exam and ખાલી જગ્યા was nervous. Nervous કોણ? તો કે બધા હોય ને, એવરીબડી આવશે. મોસ્ટ ઓફ અસ હેડ ખાલી જગ્યા હેડ. હેડ પછી શું આવે? હેડ પછી આવે V3, ક્રિયાપદનું ભૂતકૃદંત રૂપ આવશે prepared. Prepared very well, but some of the boys and girls hadn't tried as ખાલી જગ્યા as, તો as hard. Okay, ચાલો. ખાલી જગ્યા is father, તો આવશે where is father? સવાલ પૂછ્યો છે. Shyama asked Gopal. He has not come back ખાલી જગ્યા said Gopal. He has not come back yet. હજી પાછા આવ્યા નથી. Why don't you tell me what this excitement all about? This is the today ખાલી જગ્યા પીસ, તો આવશે નોઇઝેસ્ટ. ધ પછી આવશે નોઇઝેસ્ટ, એટલે કે ઈએસટી વાળું રૂપ. ચાલો આગળ વધીએ. Just sometimes ago the sun ખાલી જગ્યા. સમટાઈમ્સ અગો ભૂતકાળની વાત છે ને, ભૂતકાળ એટલે આવશે was shining. Suddenly the sky was covered ખાલી જગ્યા. કવર્ડ ખાલી જગ્યા ડાર્ક ક્લાઉડ્સ, તો કવર્ડ વિથ ડાર્ક ક્લાઉડ્સ, કાળા વાદળો વડે જે છે આકાશ ઘેરાઈ ગયું. Soon it started, started પછી આવશે આઈએનજી વાળું રૂપ, રેઇનિંગ. પછી છે ઓલ ઓફ અસ ખાલી જગ્યા યુ, તો all of us must, you ખાલી જગ્યા should. All of us should, you should must be aware for traffic rules. If you are not, જો તમે ટ્રાફિક રૂલથી અવેર નથી, યુ ખાલી જગ્યા, તો યુ ખાલી જગ્યા you could get into trouble, તો તમે જે છે તકલીફમાં પડી શકો છો. આગળ વધતા પહેલા ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર તમારા માટે અવેલેબલ છે. બધા જ વિષયના પ્રેક્ટિસ પેપર, 80 ગુણના બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને એ પણ સોલ્યુશન સાથે અવેલેબલ છે. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને જો તમે તમારા સંસ્થા, તમારા કોચિંગ સેન્ટર, તમારા ક્લાસીસના નામે એના બ્રાન્ડિંગ સાથે જ આ પેપર સેટ મંગાવવા માંગતા હોય તો પણ તમે મેળવી શકશો, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
હરી ઇઝ ખાલી જગ્યા પુઅર ફાર્મર. તો હરી is poor માટે જે છે ધ સંયોજક નો આવે, અ જ આવશે article. Hari is a poor farmer. Last year, ભૂતકાળની વાત છે. લાસ્ટ યર હી ખાલી જગ્યા, ભૂતકાળ માટે શબ્દ છે reaped. Last year he reaped a good harvest and earned a lot, but this year, આ વર્ષે is worried, એ ચિંતામાં છે. આગળનું છે Melanion was a very good looking, એક વચનની વાત છે એટલે શું આવશે? Man. And the people watching the race liked him better than anybody, better than somebody of the some competitors. They had ખાલી જગ્યા had. હેડ પછી શું આવે? તો હેડ પછી આવે છે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ V3. V3 છે કયું? સીન. ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં સૌ પ્રથમવાર એવડો મોટો ચાન્સ આપવામાં આવે છે. તમારા ધોરણ 10ના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો છે. જી હા, માત્ર 199 રૂપિયામાં તમે આપણી બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાઈ શકો છો, જેમાં તમને મળશે સંપૂર્ણ ટેક્સ્ટ બુકનું સોલ્યુશન, સંપૂર્ણ ગ્રામર સોલ્યુશન અને રાઇટિંગ સેક્શનનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર 13. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે 14મા પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.